Hello everyone, good morning, welcome to my new vlog. તો સવાર સવારમાં મેં ને મમ્મી આવ્યા છે વાડીએ. જો અમારા ઘરના તાજા તાજા કરેલા ઘરના. મમ્મી સવાર સવારમાં શાકભાજી તોડવા આવ્યા છે. ગામડે હોય ને તો એ ફાયદો સરસ થાય, શાકભાજીને ફળ મસ્ત ઘરના તાજા તાજા મળી રહી અને સરસ મજાનું એકદમ નેચરલ વાતાવરણ, શુદ્ધ હવા, એમ મજા આવી જાય બાકી ગામડે રહેવાની. તો સવાર સવારમાં ફરી રહી છું વાડીમાં. રૂહી મેડમ મસ્ત સૂતેલા છે હજી. તો ગાઈસ, આજે તો હું ફરવા નીકળી છું ગાર્ડનમાં અને આ જો એટલી બધી માછલીઓ હતી ને, પણ એટલે કિંગફિશર આવે ને બધી ખાઈ ગયા, બસ એક વ્હાઈટ કલરની બચી છે. તો પછી પાછી હવે જોઈએ લવાય કે શું કરીએ. બાકી કિંગફિશર આ ઝાડ ઉપર બેસે છે અને સીધી આવીને પાણીમાં છલાંગ મારે અને માછલી પકડીને ઉડી જ જાય. એટલી સરસ મજાની કલરિંગ માછલીઓ હતી. તમે મારા જૂના વ્લોગમાં જોયું જ હશે, વ્હાઈટ કલરની પછી ઓરેન્જ કલરની, એટલી મસ્ત હતી ને. અને એક સરસ મજાનું વસ્તુ બતાવો, અમારે ત્યાં એક નવું ઘર છે આજે ગાઈસ, અને એમાં નાનકડા ત્રણ બચ્ચા પણ છે. આ છે ને બુલબુલનો માળો છે. અને અરે એની મમ્મી આવી ગઈ, ભગો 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 ભગો. ત્રણ બચ્ચા છે.
અહીંયા આંબા પર છે.
હા.
કારણ કે તે કચેરી જેવું છે. અહીંયા જ આ બાજુ નજીક જ બે
હજુ નહીં આવી ગઈ હતી.
આવી જ જાય.
એ બૂમ પાડવા લાગી ગઈ એટલે આવી ગઈ મેં જલ્દી જલ્દી.
એવું જ કહે. પરમ દિવસે કે મેં કપડાં નાખતી હતી ને, તો વચ્ચે એક ઊંચું ડોકું કર્યા કરે તો ખાવાનું આપવા આવે ને એ થોડી ખબર કે કોણ છે તે.
હા. હમ. જરા ખલે એટલે તો આ કદું ચીચી ચીચી કરવા જ લાગી જાય.
હમ.
હમ.
જાણે કઈ નહીં કહે એમ કોને એકદમ ઉડી નહીં જાય એમ.
તો થઈ ગયો છે જમવાનો ટાઈમ અને આજે જમવામાં છે ભીંડાનું શાક અને રોટલી. તો તમે મારા વ્લોગમાં ભીંડાનું શાક બહુ જ જોતા હશે, કહેતા હશે કે કેટલા ભીંડા ખાય, પણ અમારા રૂહીને એટલા ભાવે ને કે એક બે એક બે દિવસે ભીંડા બને જ.
ભરવાડે બેસીએ. જો એને છે ને નાના નાના જ નાખવાના આમ કરીને, નાના એ તેવા આવી જશે. હા, એ જતા રહ્યું છે. મોટા નહીં નાખવાના, નાના નાખવાના.
આવાળા આવા કઈ
હમ તું નાખી દે ને બે હાથથી પકડીને, તારે જ નાખવાનું તો તને આવડી જાય ને. હે,
આવાળા તૂટેલા છે, તૂટી કેમ જાય?
એ તો તૂટી જાય વળી.
કેમ
રમતા રમતા તૂટી જાય.
તૂટી જાય? આ છે ને આમાં નાખવાનો.
હમ નાના હોય તેવા નાખ, મોટા હોય તો પછી આવે નહીં.
હા. હા.
મોટા નહીં આવે, નાના નાખ.
મામા
હમ
કોઈ તો કે ને હેલો
હે કઈડા
કઈ. હવે.
સુગરીનો માળો બાંધેલો અહીંયા. તે કાચબુ છે.
અરે, અહીંયા બનાવે છે, ત્રણ બધા છે.
આ હું અહીંયા બી છે, એક બે ચાર છે. જો, એક બે, આ ત્રણ, આ ચાર.
હમ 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 ચાલ, એક તો પડી ગયો છે.
હમ કાચબુ છે, કાચબુ.
છે
હા, છે ને.
છે પણ દેખાશે.
આયરું આર્યું. હા, કાળો કાળો જેવો દેખાયો. આ આ પાળી પર ઈંટ છે ને,
હમ મેં જોયો અહીંયા.
ત્યાં હતો,
એ ઉતરી જાય તો
ઉતરી ગયો નીચે. પણ એ ચડ્યો કેવી રીતે હે? એ પાડી પર ચડી જાય?
ચડી જાય.
હું
આવા આ જડ્ડા ચોઢે.
આ પેલી ઈંટ છે ને, બસ ત્યાં જ હતો.
હા
ઈંટ નથી, આ પાણી પીવાનું છે પેલું ચકલીઓ માટે.
હા હમ
પણ તે આવી સીધી એની પર ચડી જાય.
આ તો આના પર ચડીએ કે ને આપણે?
હા, એની ઉપરથી ચડી ગયો હે.
હા, કંટોળાના આપણે જડ્ડા છે ને, એના પછી ચડે.
હા, હવે આજે અહીંયા તો એટલો બધો કચરો, જવાની બી બીક લાગે, આપણા પગમાં આવી ગયો તો. ગાઈસ, ત્યાં ઘરે બેઠા હતા તો અહીંયા પાડી ઉપર સાપ દેખાયો અમને, એટલે અમે આવ્યા પણ જતો રહ્યો. અહીંયા એટલું બધું ઘાસ છે કે ભરાઈ ગયો હશે, રિસ્ક નથી લેવું. જઈએ. રૂહી મેડમ સૂઈ ગયા છે અને વાગી ગયા છે પાંચ, પણ મેડમ સૂતેલા છે, સુવા દઈએ. ઓકે,
આજે એક દે પોખરને આ એક પથ્થર ઉચકીને આના પર ઠોકની, આના પર મોટો આ છે.
ચાલ. હા, હે, બધો તૂટી ગયો.
એ તું પકડ, મેં
ના બેઠો એ પથ્થર જ એવા લાગે.
એવા જ છે પણ ફીટ થાય.
કાળો પથ્થર લઈ આવું, ઊભી રે.
ફોટો જો એનાનું નહીં કામ આવે. એ તું નહીં, અમે
લાવજે, પકડ.
આવડું
મજબૂત પથ્થર જ નથી તો
એ જા, એ આ તું પકડજે, નીચેથી નીચેથી પકડ.
એ બી તૂટી જશે. અરે તૂટી જશે
આ આકડું જ ભાંગી ગયું.
એ તો, ખોવાઈ ગયેલું છે. પછી રહેવા દે તો પછી છે ને બીજી લાકડી લગાડીને કરી દેવાનું.
અરે વાહ, કેટલા બધા ભીંડા લાગ્યા છે. ચાલ તોડી લઈએ, ખોટા પાકા થઈ જશે. પણ આ ભીંડાનું મમ્મી મેં સાંભળેલું હાથમાં એમાં જ તોડીએ તો કડે. અને જો ગાઈસ, અમારી આટલા નાનકડા છોડમાં જો કેરી આવી ગઈ છે. કેટલું નાનું થડ છે હજી તો, અને આ વર્ષે પહેલી વાર આવ્યું છે. તો મમ્મી સાચવીને કરડે નહીં જોજે.
મમ્મી તોડે છે ભીંડા અને હું આવી ગઈ છું, કેમ કે રૂહીબેન આપણા એકલા છે, બૂમ પાડશે, ઉઠી જશે તો ખબર બી નહીં પડે. અને ગાઈસ, અહીંયા પાર્કિંગમાં એક સરસ મજાનું વસ્તુ છે, બતાવું તમને મેં. ટાયર ભાઈએ મસ્ત ગોઠવેલા છે ને, એમાં માળા છે, જો છોટા છોટા નાના નાના બેબી છે. વધારે ડિસ્ટર્બ નથી કરવું, ગભરાઈ જશે ખોટો.
આખે કે દીતે અખે સોયલો આવતો જ છે તારે પાસે પારું આવતી છે તો.
હા,
હા, આખે તે અરે તે ઓઈને પોહા બી માહુ
તું તું કે પછી મને કે સાયલેન્ટ મમ્મી જાય
એ પોયરી એટલે પેલી મમ્મી મેં તો ને પારું છે તે એની બૈરી તો તું મને ઓળખે જ નહીં કે તો.
એવું નહીં રે. મને તો મેં છે ને તને બેહેલી હતી સોફા પર, મેં અંદર મેં અંદર હતી તો મેં કીધું તું કોની હાથે વાત કર્યા કરતો?
હા, ઉઠી હું તો તું એ તો એકલો જ ઉતો, એકલો જ ઉતો ને મને કે સોયલો.
તો મેં તો જાણ્યું તને મેં જોઈ કે એ તારી હાથે વાત કર્યા કરતા હતા એમ.
હા હા હા,
પછી મેં કીધું તું કોની હાથે વાત કરે? એ સોયલાની.
પાછા પારું આવતી હું, એટલે પારું આવતી છે તમે જાણે સોયલો
એવું નહીં, તમે આ બાજુ જ રહી કે નહીં એટલે એવું જ જાણે એમ.
જાણે એટલે સોયલો પાછો બધાને જ રડાવે કે નહીં.
હા,
હા,
અમે તને હમણાં હુરત વાર આવેલા છે તો તને ગયો એટલે મમ્મી બા દોડી આવે એમ કે પેલો આવતો છે એમ કે.
એમ એમ કરી બતાવે, બીવડાવે નહીં પણ એમ એમ કરી બતાવે.
અમાર રૂહી હવે તો બી રૂહી બી એક દિવસ રડતી હતી ને તો સૈલો બહુ બૂમ મારે ને એ બી હવે તો.
હા હા, એટલે હા, તો આવું આવું કરી બતાવે કે નહીં, આવું આવું, એટલે પેલો આમ જાય જવું પડે, એટલે પેલા પોયરા બધા ગભરાઈ જાય.
મેઘુભાઈ આવ્યા હતા રૂહીને ચિપ્સ અને ચોકલેટ આપવા, પણ રૂહી મેડમ હજી આપણા સૂતેલા જ છે. અને અમારા ગામના રમીલાબેન આવ્યા હતા તો એમની સરસ મજાની વાતો સાંભળતી હતી. અને આ બાજુ મમ્મીએ ડિનરની તૈયારી પણ ચાલુ કરી દીધી છે.
ઉઠી ગયું તું? હમ ઊભી રહે, મેં ફેન બંધ કરી આવ. હા
ચલો પછી.
હા, લાઈટ ગઈ? હા, લાઈટ જ જતી રહી, પણ આપણે સ્વિચ બંધ કરી દઈએ. એ ચાલ, મેઘુ મામા તારા માટે ચિપ્સ આપી ગયા, એક ચોકલેટ બી આપી ગયા. ચાલ આપું.
ચોકલેટ પછી ખાવું હા ને.
ત્યાં સોફા પર જ મૂક્યું છે. લાઈટ જ નથી, જતી રહી.
મેં પહેલા આ કર્યું.
ખાઈ લે. આવા દીકરું પાણી લાવ્યું મમ્મા માટે. Thank you દીકરા.
Welcome.
પીવું જ તને?
મેં તો પી લાવી.
હમ ઓકે ગાઈસ, તો જમી લીધું છે. વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. મળીએ નવા વ્લોગ સાથે. બાય. રી બાય કરવાની.
Bye bye.
Bye bye. <laughs>